ધ્રાંગધ્રા સિટી પોલીસે સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરે થયેલ ચોરીના આરોપીઓને ટ્રાન્સફર વોરંટ ધરપકડ કરી ઘટના સ્થળનું સ્થળ નિરીક્ષણ સાથે આગળની કાર્યવાહી હાથ ધરી. Story report by Dinesh Kambava, Dhrangadhra.
સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ધ્રાંગધ્રા શહેરમાં આવેલ સ્મશાન ગૃહમાં મેલડી માતાજીનું મંદિર છે, જેમાંથી મોડી રાત્રિના સમયે મેલડી માતાજીના મંદિરને પહેરાવેલ માતાજીને પહેરાવેલ ધાતુના હાર નંગ ચાર, કિંમત રૂપિયા ચુમ્માળીસો ચુમ્માળીસ હજાર પાંચસો તથા ધાતુના બે બોકડાની ચોરી થયેલ. આ અનુસંધાને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ચોર મુદ્દામાલની તપાસમાં હતી. દરમિયાન બે દિવસ અગાઉ મોરબી શહેરના એલસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બે ઈસમો જેઓ હળવદ, મોરબી તથા સાયલા પોલીસ સ્ટેશન તેમજ ધ્રાંગધ્રા શહેરની અંદર માતાજીના મંદિરની અંદર ચોરીની અંદર પકડાયેલ છે, જે બંને ઈસમોને હસ્તગત કરી અને પૂછપરછ કરતા તેઓની પૂછપરછ દરમિયાન ધ્રાંગધ્રા શહેરમાં મેલડી માતાજીના મંદિરની અંદર ચોરીનો ભેદ ઉકેલાયેલ અને આ દરમિયાન મોરબી એલસીબી પોલીસે ચેતનભાઈ ઉર્ફે ચેતલો પરબત ઉર્ફે પ્રભાત ચોટલો, સમજુભાઈ જાકરિયા જાતે દેવી પૂજક રહે હળવદ તેમજ મહેશભાઈ રાજુભાઈ ધમદરિયા રહે હળવદ નાઓને અટક કરેલ. આ બંને ઈસમોને આજરોજ ધ્રાંગધ્રા સિટી પોલીસે ટ્રાન્સફર વોરંટથી મેળવી અને તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.